हर समस्या की डेडलाइन, headline news, बिंदास बेधड़क बोल।
શહેર કોંગ્રેસ દ્વારા આજે વડોદરા મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે પ્રદર્શન કરીને મ્યુનિસિપલ કમિશનરને જવાબદારી સાથે ઘેરવામાં આવ્યા હતા. મુદ્દો હતો શહેરના એકત્રીસ સ્મશાનોના કોન્ટ્રાક્ટ આધારિત સંચાલન અંગે, જેનો તાજેતરમાં પ્રારંભ કરવામાં આવ્યો છે.
ભાજપ તેરી તાનાશાહી નહીં ચલેગી, નહીં ચલેગી. હાય રે મેયર, હાય રે ડેપ્યુટી મેયર, હાય રે ચેરમેન.
સ્મશાનમાં જરૂરી સામગ્રીને લઈને કોંગ્રેસના નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવ, શહેર કોંગ્રેસ પ્રમુખ ઋત્વિક જોશી તેમજ અન્ય અગ્રણીઓ અને કાર્યકરોની આગેવાનીમાં એક મજબૂત ટોળકી મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે પહોંચી હતી અને તેમણે આક્ષેપ કર્યો કે નવો કોન્ટ્રાક્ટ શરૂ થયા છતાં અનેક સ્મશાનોમાં અંતિમ ક્રિયા માટે જરૂરી સામગ્રીનો અભાવ જોવા મળી રહ્યો છે. શાસકો પાસે ખર્ચ માટે પૂરતા નાણાં છે, પરંતુ જનતાના અંતિમ સંસ્કાર માટે તંત્ર બેદરકાર બન્યું છે. તાત્કાલિક તમામ સ્મશાનોમાં પૂરતો જથ્થો અને સગવડ ઉપલબ્ધ કરાવવા માંગણી કરવામાં આવી હતી. કોંગ્રેસના આગેવાનોનું કહેવું છે કે માનવીના અંતિમ યાત્રામાં પણ અવ્યવસ્થાની છાયા હોવી શરમજનક છે. તંત્રે જવાબદારીથી કામ કરવું જોઈએ. મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુને આવેદનપત્ર આપી તાત્કાલિક કાર્યવાહીની માંગ સાથે કોંગ્રેસના પ્રતિનિધિ મંડળે આ મુદ્દે જવાબદારી નક્કી કરવા કહ્યું હતું. આંદોલન દરમિયાન શાંતિપૂર્ણ માહોલ જળવાયો હતો, પરંતુ જાહેર રીતે તંત્ર સામે ગંભીર પ્રશ્નો ઊભા કરવામાં આવ્યા હતા.
વડોદરા કોર્પોરેશનમાં ચૂંટાયેલી પાક તો ગાયબ છે. ભારતીય જનતા પાર્ટી જે સત્તામાં બેઠી છે, એટલે કે કોર્પોરેશન રણીધણી વગરની છે. મેયર ગાયબ, ડેપ્યુટી મેયર ગાયબ, ચેરમેન ગાયબ. એમને એમના જ્યારે કામો કરવાના, એમના મળતિયાઓને કામ આપવાના ત્યારે સ્ટેન્ડિંગ કમિટી થઈ જાય અને એમાં મિટિંગ ઇટિંગ ને ચીટિંગ થાય. પણ વડોદરા શહેરના મ્યુનિસિપલ કમિશનરને અમે જવાબ લેવા આવ્યા છે. કોંગ્રેસ પાર્ટીએ અગાઉ આવેદનપત્ર આપ્યું છે. એ દિવસે જ્યારે આપવા આવ્યા હતા ત્યારે નહોતા, તો ડેપ્યુટી કમિશનરને આપેલું. એક તો વડોદરા શહેરમાં જે સ્મશાન, એકત્રીસ સ્મશાન છે મુદ્દો જે છે, અને એમાં જે વડોદરાની પ્રજાને શંકા છે કે જે સંસ્થા જૂની સેવાના અર્થે કામ કરતી હતી, આજે તમે એનો કોન્ટ્રાક્ટ બદલીને કોઈ બીજાને આપો છો. તો આજે પહેલો જ દિવસ હતો અને પહેલા જ દિવસે ત્યાં ખાસવાડી સ્મશાનમાં બધી અવ્યવસ્થા સર્જાઈ. લોકોના જે અંતિમ અંતિમ ક્રિયામાં ડેડ બોડી, જે પાર્થિવ શરીર એમના હતા, એ લોકોને વેટિંગમાં બેસવું પડ્યું. વાત એવી છે કે વડોદરા શહેરની વસ્તી એકવીસ લાખથી પચીસ લાખની વસ્તી છે, એની સામે જે સ્મશાન છે, તો તમે આટલો તો ટેક્સ લો છો, કરોડો રૂપિયા વડોદરાની પ્રજા પરસેવાના રૂપિયા ટેક્સ ભરે છે, તમે સામે સારી સુવિધા નથી આપી શકતા? વાતો તો મોટી મોટી કરવાની. જો આ લોકોના પેટમાં પાપ ના હોય અને આ માણસ જે ગુજરી જાય અને સ્મશાનમાં કોઈ કમિશન કે ભ્રષ્ટાચાર ના કરતા હોય, તો તમે શ્વેતપત્ર બહાર પાડીને પ્રેસ કોન્ફરન્સ કરે, મ્યુનિસિપલ કમિશનર બેસે એમાં, શહેરના મેયર, ડેપ્યુટી મેયર, ચેરમેન, કારણ કે બધાને પ્રજાને શંકા છે. પ્રજાને આ ભાજપના કુશાસન પર વિશ્વાસ રહ્યો નથી. કારણ કે આ વડોદરાની પ્રજાએ ગયા વર્ષે પૂર જોયું, એક વાર નહીં, બે વાર નહીં, ત્રણ ત્રણ વાર જોયું. ચાર ચાર દિવસ લોકો ભૂખ્યા તરસ્યા રહ્યા છે. અને આજે વડોદરામાં એટલો વરસાદ નથી પડતો, પણ તોય બે ઇંચ વરસાદમાં વડોદરામાં મોટા મોટા સ્વિમિંગ પુલ જેવા ભૂવા, સ્વિમિંગ પુલ જેવા ખાડા પડી જાય. ભારતીય જનતા પાર્ટીના જે સત્તામાં બેઠા છે એ લોકોને શરમ તો નથી આવતી, એટલે ઢાંકણીમાં તો પાણી લઈને નહીં ડૂબી મારે. તો અમે એવું કહીએ છીએ કે ભૂવામાં તમે ડૂબકી મારો, જે ભૂવા તમારા ભ્રષ્ટાચારના કારણે પડ્યા છે. અને જે ડેપ્યુટી મેયર ડેપ્યુટી મેયર તમે પેવર બ્લોકનો આક્ષેપ થયો, તમે પેવર બ્લોકની જે ચોરી પાંચ લાખની વાત આવી તો તમે પોલીસ ફરિયાદ નોંધાઈ. તો આ ભ્રષ્ટાચાર તો વોર્ડ નંબર અગિયારમાં ગઈકાલે ભૂવો પડ્યો, પોલીસ ફરિયાદ નોંધાવો. વડોદરા શહેરના મેયરના વિસ્તારમાં ખાડા છે, જે અધિકારી છે તમારા, જે કોન્ટ્રાક્ટર છે, પણ પોલીસ ફરિયાદ ત્યાં નહીં નોંધાવે. સામાન્ય નગરજનો પર તરત પોલીસ કેસ થઈ જાય, વિરોધ પક્ષ પર તરત પોલીસ કેસ થઈ જાય, બીજા બધા પર નહીં થાય. એટલે અમે ગાંધીજીના માર્ગે અમારું લોકશાહી ઢબે આંદોલન છે. રજૂઆત તો અમે ઘણી કરેલી છે, પણ અહીંયા જવાબ લેવા આવ્યા છે મ્યુનિસિપલ કમિશનરનો, કારણ કે મેયર નથી મળતા, ચેરમેન નથી મળતા, ડેપ્યુટી મેયર નથી મળતા. કદાચ કોર્પોરેશનની જાહેર સભા થાય તો અમારા જે સાત કોર્પોરેટરો જ્યારે પ્રજા વિશે પૂછે, વિશ્વામિત્રનો હિસાબ માંગ્યો તો ચોવીસ મિનિટમાં સભા બંધ કરી દીધી. દર મહિને એક સભા મળે છે, એમાંય સરખો જવાબ આપવા તૈયાર નથી. મેજોરિટીનો જોરે અભિમાન જે આવી ગયું છે, એટલે વિપક્ષનો અવાજ દબાવવાનો, વિરોધ પક્ષને બોલવા નહીં દેવાના, પ્રજાનું સાંભળવું નથી. લોકશાહીની જે ચોથી જાગીર છે મીડિયા, તો મીડિયાનું નથી સાંભળવું. એટલે આ અત્યારે હિટલરશાહી છે, જેને કહેવાય ને કે અનડિક્લેર ઇમરજન્સી છે આ. અને એની અંદર અત્યારે આપણે બધા જીવી રહ્યા છે. અને અમે તો લોકશાહી ઢબે આંદોલન કરવા આવ્યા છે, કમિશનર સાહેબને રજૂઆત કરવા આવ્યા હતા, જવાબ લેવા આવ્યા હતા કે તમે આ જે એકત્રીસ સ્મશાનોનું ખાનગીકરણની જે વાત છે, જે શંકા કુશંકા ઊભી થઈ છે, તમે એમાં ખુલાસો આપો કે સાચું ખોટું શું છે. બાકી આજે તો પહેલો જ દિવસે જોઈ લીધું, પ્રથમ ગ્રાસે મક્ષિકા, પહેલા જ દિવસે જોઈ લીધું. સાત તારીખે આજે તમે જેને પણ જવાબદારી આપી, જે કોન્ટ્રાક્ટને જેને પણ આપ્યો, ત્યાં બહુ જ મોટી અવ્યવસ્થા ઊભી થઈ, અવ્યવસ્થા સર્જન થયું. ડેડ બોડી વેટિંગમાં ત્યાંના જે પીડિત પરિવાર જ્યાં લોકો હતા, મૃતક પરિવારના, એ લોકો પણ મીડિયાના માધ્યમથી જવાબ આપ્યા છે, ઇન્ટરવ્યૂ આપ્યા છે, અમે સાંભળ્યા છે. અને આ વડોદરા શહેર જે કોઈ વિસ્તાર બાકી નથી કે દરેક રોડ પર ખાડા ખાડા ખાડા. તો આ લોકો મને તો ખબર નથી પડતી કે રાહ શેની જોવે છે. આજે ત્યાં અકોટા મુજ બોર્ડ આખી લક્ઝરી બસ ભરાઈ ગઈ. અરે મોટી મોટી ટ્રકો ઉતરી જાય એટલા મોટા ભૂવા પડે છે. તો એવું તો વારંવાર શું આ લોકો કામ કરે છે? અને કરો એ કોન્ટ્રાક્ટરની ઉપર ખાલી બ્લેક લિસ્ટેડ નહીં, એમને જેલના સળિયા પાછળ મોકલો. આ જે યુવાન છોકરો મરી ગયો સરદાર એસ્ટેટ, અડત્રીસ વર્ષનો યુવાન, એ પરિવારે કમાઉ દીકરો ગુમાવ્યો, વસાવા પરિવારે, બે નાના છોકરા છે. અમે કીધું પોલીસ ફરિયાદ કરો, પોલીસ ફરિયાદ નથી કરી. કેમ? કોન્ટ્રાક્ટર તમારો સરકારી જમાઈ છે? એ કોણ છે કોન્ટ્રાક્ટર?
ગુનો બિન જામીનપાત્ર ગુનો દાખલ થવો જોઈએ. એ પરિવાર ન્યાયની આશા ઝંખી રહ્યો છે. અમે તો કોંગ્રેસ પાર્ટી એના પરિવારના મળ્યા, સભ્યોને મળ્યા, નથી મેયર ગયા, નથી ચેરમેન ગયા. પૂર્વ વિસ્તારમાં બનાવ બન્યો કિશનવાડી, મેયર પૂર્વ વિસ્તારના છે, ચેરમેન પણ પૂર્વ વિસ્તારના છે, તો પણ કોઈ મળવા નથી ગયું. સ્મશાનોનો નિર્ણય તો આ લોકો આજથી અમલમાં લઈ આવ્યા. અને લોકો, મારી વાત સાંભળો, કે જેના ઘરમાં કોઈ ગુજરી જાય તો એવું તો થાય નહીં ને કે ભાઈ એ અંતિમ ક્રિયા એને અગ્નિદાહ નહીં આપે. એ તો આપશે, એ તો જે જે રેગ્યુલર રૂટીન છે તો થવાનું, પણ એમાં અવ્યવસ્થાનું સર્જન થયું છે. ત્યાં જે વ્યક્તિના પરિવારજનોએ જીવ ગુમાવ્યા ત્યાં લાંબી લાંબી લાઈનો અને કોઈ મેનેજમેન્ટ બરાબર હતું નહીં. પહેલાં જે સંસ્થા હતી સારું મેનેજમેન્ટ ચાલી રહ્યું હતું, પણ આ લોકોને રાતોરાત સપનું આવ્યું, ખબર નહીં શું છે કે કમિશન લેવાના છે કે મળતિયાઓને સેટ કરવાના છે, એ તો અમે નથી જાણતા. પણ જીવ ભાજપના રાજમાં જીવતા જીવતો વડોદરાના નગરજનોને સુખ શાંતિ નથી અને મૃત્યુ પછી પણ નથી. કોંગ્રેસ પાર્ટી લોકશાહી ઢબે અમે આંદોલન કરીએ છીએ, અમે લોકશાહીમાં માનીએ છીએ, અમે ગાંધીજીના સિપાહી છે, મહાત્મા ગાંધીના. એટલે અમારી જે આંદોલન છે, અમારું જે લડત છે એ અમે ગાંધીજીના માર્ગે અમારી લડત ચાલુ રાખીશું. મ્યુનિસિપલ કમિશનરને અમે કહેવા આવ્યા છે કે તમે જાહેર જનતાને પ્રેસ કોન્ફરન્સ કરીને જણાવો, જો તમે સાચું કર્યું છે, જો તમારા પેટમાં પાપ નથી તો તમે સાચી વાત બતાવો ને કે તમે આ જે સ્મશાનોના કોન્ટ્રાક્ટ આપ્યા છે એનાથી વડોદરાની પ્રજાને શું ફાયદો થશે. શહેરના mayor, deputy mayor, municipal commissioner આ બધા ભેગા થઈને પ્રેસ કોન્ફરન્સ કરીને શ્વેતપત્ર બહાર પાડે કે ભાઈ અમે આ જે કરીએ છીએ એ અમે આ કરીએ છીએ, તો પ્રજાને સંતોષકારક જવાબ મળશે. તો વિરોધ પક્ષ પ્રજાની લાગણીને પછી અમે એ બાબતે નહીં આવીએ, પણ તમે ચોખવટ તો કરો કે તમે શું કરવા માંગો છો. અત્યારે વડોદરામાં નગરજનો એક તો ખાડા ખાડાઓથી પરેશાન છે, ભ્રષ્ટાચારથી પરેશાન છે, અને ઉપરથી તમે જે માણસ મરી જાય એના પછી પણ જે આ ખાનગીકરણ અને જે કોન્ટ્રાક્ટ પદ્ધતિ લાવવાની વાત છે, હું તો એવું કહું છું કે જો આ રાજ્યની સરકાર, તમે જોઈ લો અત્યારે વડોદરા શહેરમાં નહીં gujarat રાજ્યમાં કોઈ ફિલ્ડ એવું બાકી નથી જેમાં કોન્ટ્રાક્ટ પદ્ધતિ ના હોય. આ કોન્ટ્રાક્ટ પદ્ધતિ એટલે શોષણ છે. અને તમે શરૂઆત ઉપરથી કરો, તમે નીચે પટાવડામાં કોન્ટ્રાક્ટ સિસ્ટમ ના લાવો. જો ખરેખર તમારે સાચું કરવું હોય, ઉપર ઉપલા અધિકારી જે બેઠા છે ને કમિશનર, શું તમે એ બધાને લાવશો કોન્ટ્રાક્ટ સિસ્ટમ પર? લાવશો? નહીં લાવે. એટલે આ બધા મુદ્દા છે, આ બધા મુદ્દા લઈને કોંગ્રેસ પાર્ટી મ્યુનિસિપલ કમિશનરનો જવાબ લેવા આવ્યા છે.
આ સ્ટેન્ડિંગ કમિટી અને સત્તા પર બેઠેલા લોકો કાયદાની વિરુદ્ધ કામ કરી રહ્યા છે હંમેશા. એક ટેન્ડર આવે, બે જણને ભાગમાં વેચી દે, કારણ કે એમનો માણસ રહી ગયો તો એને બે ભાગમાં વેચી દે. એટલે કાયદાની ઉપર બળ જઈને કામ કરી રહ્યા છે. કોઈ કોન્ટ્રાક્ટર આવે એને સમય લંબાઈ દે, કોઈ કોન્ટ્રાક્ટર આવે એના પૈસા વધારી દે, પણ આ તો હદ થઈ ગઈ. અંતિમ ક્રિયા કરવા માટે પણ કોન્ટ્રાક્ટ કોન્ટ્રાક્ટ લીધું, કોન્ટ્રાક્ટ ટેન્ડર કાઢ્યું, એમાં બતાડ્યું કે સાત હજાર રૂપિયા સમથિંગ ખર્ચો થશે.
કોના બાપની દિવાળી છે? પાછો શું કહે છે સ્ટેટમેન્ટમાં કે પ્રજાએ પૈસા નહીં આપવાના. તો આ અહીંયા જે જે બી પૈસા છે કોના છે? તમારા લોકોના પૈસા છે? આ ટેક્સ વડે આવતા લોકોના જ પૈસા છે, એ ગમે તે ટેક્સ હોય. એટલે લૂંટો પણ કોઈને ખબર ના પડે. લોકોને એવું લાગે કે અમે તમને રાહત આપી રહ્યા છે, રાહત નથી આપી રહ્યા, લૂંટ કરી રહ્યા છો તમે લોકો. એટલે અમારું માનવું છે કે સ્ટેન્ડિંગ કમિટીને કોઈ એવો પાવર નથી કે એ બારોબાર કામ પાસ કરી દે, અને બારોબાર કામ પાસ કરી દે તો એના સંદર્ભમાં જે અહીંયા લોકો જે બેઠેલા છે, જેનો સભા સેક્રેટરી, તેની ફરજ બને છે કે આ કામ સમગ્ર સભામાં મોકલે. આ કામ લાવતા પહેલાં જાહેર જનતાને જાહેર કરવું પડે કે ભાઈ અમે આ કરવા જઈ રહ્યા છે, તમે સંમત છો કે નહીં. પ્રાઇવેટ આ સર સયાજીરાવ ગાયકવાડની વખતથી ચાલતી આ પ્રથાને તોડી અને રૂપિયા કમાવા માટેના ભ્રષ્ટાચાર જે કર્યા છે એની સામે કોંગ્રેસ પાર્ટી એમની પાસે જવાબ માગે છે, અને જવાબ સરખો નહીં હોય તો લડત આપશે. પણ આ પ્રજાજનને પણ જગાડવા માગીએ છીએ કે ધીમે ધીમે આ કોર્પોરેશનને વેચી નાખશે અને આ વડોદરા શહેરને ખટોદરા તો બનાવ્યો છે, હજુ સત્યાનાશ કરશે. એટલે તમે લોકો જાગો, એ પ્રમાણેની અમારું આંદોલન છે.
છે. એમાં મારફતે પણ અમે દરેક રોડમાં લગભગ બે ચોવીસો બાવીસો સીસીટીવી કેમેરા છે. એ કેમેરાઝ મારફતે પણ અમે મોનિટરિંગ કરી રહ્યા છે. એ મારફતે જે ખાડાઓ પડી રહ્યા છે, ભૂવો પડી રહ્યા છે, એનું પણ માહિતી લઈ રહ્યા છે. અને ત્રીજો, આપણે એક internal system deputy engineers, assistant engineers daily Google શીટમાં પણ અપડેટ કરે છે. પણ ઇશ્યુ એટલો ખાડાઓ પડે છે એ નથી, અને કેવી રીતે અમે હલ કરી શકીએ અને વહેલા તકે પૂરી કરી શકાય એ બાબતનું છે. એટલે અત્યારે વેટ મિક્સ અને કોલ્ડ મિક્સ નાખીને અમે એની ખાડાઓને પુરાવાનું કામગીરી શરૂ કરી છે. એક કન્સ્ટ્રક્શન ડેમોલિશન વેસ્ટમાંથી પણ એ કરવાનું શરૂ કરી દીધું છે. પણ આની અંદર બે પ્રકારની રોડ છે. એક અઢાર મીટર ઉપરની જે રોડ છે અને અઢાર મીટરની નીચેનો રોડ છે. અઢાર મીટર ઉપરની જે રોડ્સની વાત કરીએ તો એ ડિફેક્ટ લાયબિલિટી પીરિયડ પાંચ વર્ષનો ગેરંટીવાળો રોડ છે. આવા રોડ્સમાં અત્યાર સુધી મેજર કમ્પ્લેન્ટ્સ નથી, પણ ભૂવો પડતો હોય તો ડ્રેનેજના સિસ્ટમ્સની સુધારો કરવા માટે અમે કામગીરી શરૂ કરી છે. પણ જે ખાડાઓ પડી રહ્યા છે એ અમુક જગ્યાઓમાં જે રોડ્સ છે, રોડ્સને વોટર ડિપાર્ટમેન્ટ અથવા ડ્રેનેજ ડિપાર્ટમેન્ટ મારફતે લાઇન નાખવા માટે અથવા ડ્રેનેજ પાઇપ્સ નાખવા માટે ખોદીને પુરાવા માટે કામગીરી કરવામાં આવે છે. અમુક વિસ્તારમાં મારા પર્સનલી પણ મુલાકાત દરમિયાન એ ધ્યાને આવી છે કે જે ફરીથી કામગીરી કરવામાં આવી એની અંદર જે પુરવાર અને સેટલમેન્ટનો ટાઈમ છે એ નથી મળ્યો, એના પહેલાં જ વરસાદ આવી ગયો, એટલે ઘણી બધી જગ્યામાં એક્સેસમાં પણ ખાડાઓ પડી ગયા છે. પણ એમની અંદર જે પણ એજન્સીસનું કામગીરી નબળું છે એમને નોટિસ ઇસ્યુ કરીને પેનલ્ટી લેવાનું પણ સૂચના આપી છે. લગભગ નવ એક એન્જિનિયર્સ અને આજે બે એન્જિનિયર્સને પણ નોટિસ ફટકારવામાં આવી છે અને ખુલાસો પૂછવામાં આવી છે. કાલે અમે અહીંયા તમામ ડ્રેનેજ વોટર અને રોડ કોન્ટ્રાક્ટર્સને પણ રિવ્યૂ લેવાના છે, જેની પૂરેપૂરી જવાબદારી આવે છે આ કામગીરીમાં, અને જે ઓર્ડર આપનાર ડેપ્યુટી એન્જિનિયર્સનું પણ રિવ્યૂ લેવાના છે. આશા રાખીએ છીએ કે આ સિસ્ટમને થોડું સુધારવાનો પ્રયત્ન કરીએ છીએ. સાથે સાથ આજે એવા ઘટનાઓ ના બને એના માટે પ્રિવેન્ટિવ મિકેનિઝમ શું છે એ પણ કરવાનું નક્કી કર્યું છે. ડિફેક્ટ લાયબિલિટી પીરિયડ સિવાયનો રોડ્સ એનું કેટલા ગેરંટી હોવું જોઈએ, અધરવાઇઝ ગેરંટી ના હોય તો આવનારા દિવસોમાં આરસીસી રોડ્સ પણ કરવાનું અમે નક્કી કર્યું છે. ભલે થોડું કોસ્ટલી હોય પણ કાયમી સોલ્યુશન જોશે આપણને સિટીમાં, એ બાબતમાં પણ કરવાના છે. બે ત્રણ દિવસની અંદર આખા ભારત દેશમાં જે બેસ્ટ રોડ્સ બનાવનાર એજન્સીસને પણ અમે સલાહ સૂચન લેવા માટે અમે બોલાવી રહ્યા છે. ટાટા પ્રોજેક્ટ્સ, એલએનટી, આઈઆરબી એવા મોટા મોટા પ્રોજેક્ટ્સ જે પચીસ વર્ષની ગેરંટીમાં કામ કરનાર લોકોને પણ બોલાવીને સલાહ લેવાના છે. બે દિવસ પછી આઈઆઈટી રૂડકીના આખું ટીમ પણ આવી રહ્યા છે, જે વોટર અને ડ્રેનેજના આખા દેશમાં એક્સપર્ટ છે. એમના મારફતે પણ સ્ટડી અને સર્વે કરીને એક સલાહ પણ લઈશું, જેથી કરીને કાયમી ધોરણે આનું સોલ્યુશન આવવું જોઈએ. આ વારંવાર આવતા આપણે વીએમસી માટે પણ એમ્બેરસમેન્ટ છે, એ ના થવું જોઈએ. જનતાની પૈસાથી કામ થતું હોય તો એ કાયમી રીતે સોલ્યુશન થવા માટે એક્સપર્ટ્સની અમે કમિટી બોલાવી રહ્યા છે, અમે ચેક કરાવીશું. અને જે દરખાસ્ત બાબતની વાત છે એ લગભગ ફેબ્રુઆરી મહિનાનું છે, કદાચ મારા જોઈનિંગ પહેલાંનું છે, એટલે હું એની પ્રોપર ચકાસણી કરીને આનું હું જવાબ આપીશ મિત્રોને. અને બાકી બે જે છે, ભૂવા પડવાથી કોઈ મરણ પામેલો રજૂઆત છે, એ અમે પીએમ રિપોર્ટ માટે રાહ જોઈ રહ્યા છે. પીએમ રિપોર્ટ આવે એના પછીનું કાર્યવાહી કરશું. પણ અત્યારે જે સ્થિતિ છે, ડ્રેનેજ ડિપાર્ટમેન્ટ અને રોડ ડિપાર્ટમેન્ટને અમે ખુલાસા માંગ્યા છે. આની અંદર જે ઝોનલ એન્જિનિયર હતા, ડેપ્યુટી એન્જિનિયર હતા, એમને પણ નોટિસ ફટકારવામાં આવી છે. રિપોર્ટ આવ્યા પછી એની અંદર જે પણ કાર્યવાહી થશે અમે કરવામાં આવશે. અને ત્રીજું, જે જનરલી અત્યારે ભૂવો ખાડાઓ પડી રહ્યા છે એ ગાયકવાડ વખત સમયની ડ્રેનેજ સિસ્ટમ્સ છે. આ ડ્રેનેજ સિસ્ટમ્સની અંદર નવીનીકરણ અત્યારે ધીરે ધીરે ધીમે ધીમે પ્રોજેક્ટ વિભાગ મારફતે કરવામાં આવી રહ્યા છે. અને જે ભુવાઓ ખાડાઓ પડી રહ્યા છે એની પણ અમે લગભગ ત્રણ અલગ અલગ પ્રક્રિયાથી અત્યારે આઈડેન્ટિફાઈ કરી રહ્યા છે. એક આપણા ફાયરના ટીમ પણ ફિલ્ડમાં જઈને એની ડેશ કેમ મારફતે અમે ભુવાઓ અને ખાડાઓની આઈડેન્ટિફિકેશન કરી રહ્યા છે.
हर समस्या की डेडलाइन, headline news, बिंदास बेधड़क बोल।